નમસ્કાર મિત્રો, શરૂઆત કરતા પહેલા ફરી એકવાર નાનકડી ચેતવણી. મિત્રો, આજની વાર્તા સંપૂર્ણ કાલ્પનિક છે. પાત્રો, ઘટનાઓ, ગામ કે શહેરો બધું જ મનની ઉપજ છે. કોઈ જીવતી કે મૃત વ્યક્તિ સાથે કોઈ સંબંધ નથી. જો કોઈ સામ્યતા લાગે તો એ ફક્ત અનાયસ છે. આ વાર્તાનો એકમાત્ર હેતુ તમને થોડી લાગણી, થોડું વિચારવું અને થોડી આશા આપવાનો છે. તો ચાલો હવે વાર્તા શરૂ કરીએ. નમસ્કાર મિત્રો, મારું નામ નેહા છે. હું ગાંધીનગરની એક સામાન્ય મધ્યમ વર્ગની છોકરી છું. મારા પતિનું નામ હતું કેપ્ટન વિરાટ રાઠોડ. હા, એ જ વિરાટ જેના વિશે આખા ગુજરાતે ને આખા દેશે એક વખત ખૂબ વાત કરી હતી. અમારા લગ્નને માંડ સો મહિના થયા હતા. વિરાટ આર્મીમાં હતો, તેર કુમાર રેજિમેન્ટમાં. એની પોસ્ટિંગ જમ્મુ કાશ્મીરમાં લાઇન ઓફ કંટ્રોલ પર હતી. અમે બંને ખૂબ પ્રેમ કરતા હતા. દર રવિવારે એ ફોન કરતો, કલાકો સુધી વાતો કરતો. એની દરેક રજામાં અમે નવું કંઈક પ્લાન કરતા. ક્યારેક માઉન્ટ આબુ, ક્યારેક સાપુતારા, ક્યારેક એકલી ગાડીમાં ગુજરાત ફરવાનું. બે હજાર એકવીસની ઓક્ટોબરની એક ઠંડી સવારે મારા ઘરની બેલ વાગી. બહાર બે આર્મીના અધિકારી ઊભા હતા. મારા હાથમાં પકડેલો ફોન નીચે પડી ગયો. મને ખબર પડી ગઈ કે આજે વિરાટનો ફોન નહીં આવે, હવે ક્યારેય નહીં આવે. એ રાત્રે લાઇન લાઇન ઓફ કંટ્રોલ પર આતંકવાદીઓએ હુમલો કર્યો હતો. વિરાટે પોતાની ટીમને બચાવવા આગળ વધીને ગ્રેનેડનો ધડાકો પોતાના પર લીધો હતો. એની ટીમના બાર જવાન બચી ગયા, પણ વિરાટ વિરાટ શહીદ થઈ ગયો. એને મરણોત્તર વીરચક્ર મળ્યું. ટીવી પર એની બહાદુરીની વાતો થઈ, અખબારોમાં ફોટા છપાયા. રાજ્ય સરકારે એના નામે રોડનું નામકરણ કર્યું. પણ હું મારા ઘરમાં એક સત્યાવીસ વર્ષની વિધવા અને એની અગિયાર મહિનાની દીકરી રિદ્ધિ એકલી રહી ગઈ. આર્મી તરફથી મને પેન્શન મળતી, એક ફ્લેટ પણ મળ્યો, પણ એ બધું શરીરને ગરમ રાખે છે, દિલને નહીં.
હું દિવસમાં હસતી, રાતે રડતી. રિદ્ધિ જ્યારે પપ્પા પપ્પા કહીને વિરાટની ફોટો તરફ હાથ લંબાવતી ત્યારે મારું કાળજું ફાટી જતું. એક વર્ષ પસાર થયું. રિદ્ધિ ચાલવા લાગી. એક દિવસ મારી મમ્મીએ કહ્યું, બેટા, હવે તું બહાર નીકળ, ઘરમાં બંધ રહીશ તો રિદ્ધિનું શું થશે? તું ભણેલી છોકરી છે, કંઈક કર. મેં પોતાની જાતને ફરી ઊભી કરી. હું એમએસસી માઇક્રોબાયોલોજી હતી. મેં ગાંધીનગરની એક પ્રાઇવેટ યુનિવર્સિટીમાં લેક્ચરની જગ્યા માટે અરજી કરી. ઇન્ટરવ્યૂમાં મને પૂછ્યું, તમે આર્મી વિધવા છો, તમને પેન્શન મળે છે, તો પછી નોકરી કેમ જોઈએ? મેં કહ્યું, પૈસા માટે નહીં, મારી અને મારી દીકરીની ઓળખ બચાવવા માટે. મને નોકરી મળી ગઈ. હું દરરોજ સવારે આઠથી ચાર સુધી કોલેજમાં હતી. વિદ્યાર્થીઓ મને ખૂબ પ્રેમ કરતા. એક દિવસ કોલેજના એક મોટા પ્રોગ્રામમાં ચીફ ગેસ્ટ આવવાના હતા, રિટાયર્ડ લેફ્ટનન્ટ જનરલ શિવરાજસિંહ જાડેજા. એક જમાનામાં વિરાટના કમાન્ડિંગ ઓફિસર રહી ચૂક્યા હતા. પ્રોગ્રામ દરમિયાન એમણે મારા વિશે સાંભળ્યું. પ્રોગ્રામ પૂરો થયા પછી એ મારી પાસે આવ્યા અને ધીમેથી કહ્યું, તમે કેપ્ટન વિરાટ રાઠોડના પત્ની છો ને? મારી આંખો ભરાઈ આવી. એમણે મારો હાથ પકડ્યો અને કહ્યું, વિરાટ મારો સૌથી બહાદુર જવાન હતો. એણે મને પણ બચાવ્યો હતો. એક વખત એની બહાદુરીની વાત હું આજે પણ મારા દીકરાઓને કહું છું. એ પછી એમણે મને એમના ઘરે ચા પીવા બોલાવી. એમનું ઘર ગાંધીનગરની બેસ્ટ સોસાયટીમાં હતું. એમની પત્નીનું નિધન થયું હતું. એકનો એક દીકરો આર્મીમાં જ છે, કર્નલ રણવીરસિંહ જાડેજા. હાલમાં લદ્દાખમાં પોસ્ટેડ છે. જનરલ સાહેબ એકલા રહેતા હતા. ધીમે ધીમે અમારી મુલાકાતો વધવા લાગી. એ રિદ્ધિને ખૂબ પ્રેમ કરતા. રિદ્ધિ એમને અંકલ કહેતી. એક દિવસ જનરલ સાહેબ મને કહ્યું, નેહા, હું જાણું છું કે વિરાટની જગ્યા કોઈ ન લઈ શકે, પણ રિદ્ધિને પિતાનો પ્રેમ જોઈએ. મારા જીવનમાં ઘણા એવોર્ડ છે, પણ કોઈ છે જ નહીં જેની સાથે એ શેર કરું. તમે મને પોતાના લાગો છો, પણ એના કરતાં પણ વધુ કંઈક. મેં એમની વાત સાંભળી અને ચૂપ ચૂપ રહી ગઈ. એ પછી ઘણી ઘટનાઓ બની. એક વખત રિદ્ધિને ડેન્ગ્યુ થયો. રાત્રે બે વાગ્યે જનરલ સાહેબ પોતે ડ્રાઈવર સાથે આવ્યા. રિદ્ધિને હોસ્પિટલ લઈ ગયા. આખી રાત બેસી રહ્યા.
એક વખત કોલેજમાં મારા પર કેટલાક લોકોએ આર્મી વિધવા હોવાના કારણે અનુચિત ટિપ્પણી કરી. જનરલ સાહેબે એ જ દિવસે કોલેજના ચેરમેનને ફોન કર્યો. બીજા દિવસે એ લોકો મારી પાસે માફી માંગવા આવ્યા. એક વર્ષ પસાર થયું. રિદ્ધિ હવે ચાર વર્ષની થઈ ગઈ હતી. એ જનરલ સાહેબની ગોદ વગર ઊંઘતી જ નહોતી. એક દિવસ જનરલ સાહેબે મને એમના ઘરે બોલાવી. ઘરમાં બધું શણગારેલું હતું. ટેબલ પર એક મોટી તસવીર હતી, વિરાટની યુનિફોર્મવાળી તસવીર. એની બાજુમાં રિદ્ધિ અને મારી તસવીર. નીચે લખેલું હતું, મારો પરિવાર. જનરલ સાહેબે ધીમેથી મારો હાથ પકડ્યો અને કહ્યું, નેહા, હું તને ક્યારેય વિરાટની જગ્યા નહીં આપું, પણ હું તને અને રિદ્ધિને એક નવું આકાશ આપી શકું છું. મારી પાસે બધું છે, પણ મારી પાસે કોઈ નથી. તું મારી સાથે ચાલીશ? રિદ્ધિને મારું નામ આપીશ? હું ઘણી રાત રડતી વિરાટની તસવીર સામે બેસીને પૂછ્યું, તમને ખરાબ તો નહીં લાગે ને? અને એક રાતે મને લાગ્યું કે વિરાટ હસી રહ્યો છે, જાણે કહેતો હોય, જા નેહા, હું તો હંમેશા તારી સાથે જ છું. અમે ખૂબ સાદા લગ્ન કર્યા, ફક્ત પરિવાર, આર્મીના કેટલાક જૂના સાથીઓ અને રિદ્ધિ. રિદ્ધિને એ દિવસે નવી યુનિફોર્મ પહેરાવી હતી, નાનકડી આર્મી ડ્રેસ. એ જનરલ સાહેબના ખંભે બેસીને સીચો પાડતી હતી, મારા પપ્પા સૌથી મોટા જનરલ છે. આજે રિદ્ધિ સાત વર્ષની છે. એનું નામ હવે રિદ્ધિ શિવરાજસિંહ જાડેજા છે, પણ એ હજુ પણ પોતાના પપ્પા વિરાટની તસવીરને દરરોજ સલામ કરે છે. ઘરમાં બે યુનિફોર્મ લટકે છે, એક કેપ્ટન વિરાટની, એક લેફ્ટનન્ટ જનરલ શિવરાજસિંહની. રિદ્ધિ બંનેને મારા પપ્પા કહે છે. અને હું હું આજે પણ કોલેજમાં ભણાવું છું. મારા વિદ્યાર્થીઓને હું એક જ વાત કહું છું, જિંદગીમાં ખૂબ દુઃખ આવે છે, પણ એનો અર્થ એ નથી કે દુઃખ જીવનનો અંત છે. ક્યારેક દુઃખની વચ્ચેથી જ નવો પ્રેમ, નવી આશા અને નવું જીવન શરૂ થાય છે. મિત્રો, તમને શું લાગે છે, નેહાએ જે નિર્ણય લીધો એ સાચો હતો કે ખોટો? આ વાર્તા એક જ વાત કહે છે, પ્રેમ ક્યારેય મરતો નથી, એ ફક્ત રૂપ બદલતો રહે છે. અને જે લોકો સાચો પ્રેમ કરે છે એ ઉપરથી પણ નીચે જોઈને હસતા રહે છે, કારણ કે તમે ખુશ રહો એ જ એમની સૌથી મોટી જીત હોય છે.
જય હિન્દ મિત્રો. જો વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને એક નાની એવી કોમેન્ટ જરૂર કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી આવજો અને તમારું ધ્યાન રાખો. ધન્યવાદ મિત્રો.